છોડા <laughs> I got it!

એ સંત્યામાં કાય રાધા માજે દે ઈ ભારતીય ભલે ગાય કમાજે ભા જેના આકાશવાણી ગર્જના કરે કીધી આ ધારો ધાર રોડે છો

ا تا بينه ري ري دي ماي

સૃષ્ટિ રત્નાકર હા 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 અન એકલકી વાવા તુલાયા કર નાયાકરણ પાલન પોષણ હી યારી માર્ગવાતાઈ ના ઈ કેત કેતો ઈ કતા હે જના કતા કહેતા કે તો રામેલા દિવાગો થાય આગદાગે દે

કે લાગો આગિયાર અવતાર છે જેમ કોણ ચોવીસ અવતાર કેરો યારી બેટી છે ક થોડી વાત હેઠ પડી દેખે ભાદા વેલા ની થોડું ભાઈ નું સરુ